મહારાજ મેઘપુરમાં હતા ત્યારે ત્યાં એક ફકીર આવ્યો. તેણે મહારાજના ઐશ્વર્ય, પ્રતાપ અને સમાધિની વાતો સાંભળી. તેને થયું કે swaminarayanને સૌ અલ્લાહ ખુદા તાલા કહે છે, પણ જો કાંઈક પરચો બતાવે તો હું તેને અલ્લાહ જાણું ને હું તેમની બંદગી કરું. આમ સંકલ્પ કરી મહારાજના દર્શને ગયો. એટલે અંતર્યામી મહારાજે કરસનજી ભાટને પોતાની પાસે બોલાવીને ઊભા રાખ્યા અને કહ્યું, તમે કુરાન બોલો. ભાટે કહ્યું, મહારાજ, કુરાન શું કહેવાય એ મને ખબર નથી. મહારાજ કહે, તમે મૂર્તિ ધારીને જે અંતરમાં સૂજે તે બોલવા લાગો. અને ફકીર બાબા, તમે તમારા થેલામાંથી કુરાનનું પુસ્તક કાઢો અને આ ભાટ જે બોલે તે અંદર સરખાવતા જજો. ખોટું બોલે તો તરત કહી દેજો, મનમાં કંઈ રાખશો નહીં. એમ કહી મહારાજે ભાટ સામે દ્રષ્ટિ કરી. કરસનજી ભાટ આંખો મીચીને કુરાનની કલમો બોલવા લાગ્યા. બધી કલમો કુરાનમાં લખ્યા મુજબ અક્ષરે અક્ષર સાચી. ફકીર તો ચકિત થઈ ગયો અને બોલ્યો, મહારાજ, આ કરસનજી કુરાન નથી બોલતો, પણ તમે બોલો છો. એમ કહી તે તો મહારાજના ચરણો આગળ નમાઝ પઢવા લાગ્યો. તેને મહારાજ અલ્લાહ ખુદા તાલા છે તેવી પ્રતીતિ થઈ. તેણે મહારાજને હાથે દારૂ, માંસ, ચોરી અને વ્યભિચાર નહીં કરવાનો નિયમ લીધો. ભાડેર નાનકડું ગામ. મહારાજે ગામમાં પધરામણી કરી. ગામમાં પાતલભાઈ નામના અતિશય પ્રેમી હરિભક્ત રહે. તેનો અને તેની પત્નીનો મહારાજને વિશે બહુ ભાવ. તેમને થયું, મહારાજ અહીં આપણા ગામમાં પધાર્યા, મોટા મોટા કાઠી ગરાસિયાને ઘેર ઉતર્યા છે. આપના એવા ભાગ્ય ક્યાંથી હોય કે મહારાજ આપણે ત્યાં પધારે. ત્યાં તો બીજે દિવસે મહારાજ દિવસ ચડતા જ પાતલભાઈને ઘેર જઈને પહોંચ્યા. અંધાર્યું ઘર અને ઓસરીમાં આછું અંજવાળું. મહારાજને જોઈ પાતલભાઈ હરખઘેલા થઈ ગયા. ખાટલો ઢાળી ગોદડું પાથરી મહારાજને બેસાડ્યા. પાતલભાઈના પત્ની રસોડામાંથી દૂધનું બોઘરણું લઈને મહારાજ પાસે ઓસરીમાં આવ્યા. પવાલામાં દૂધ કાઢીને તેમણે મહારાજ સામે ધર્યું. પીતા પીતા મહારાજ કહે, આ દૂધ બહુ ગળ્યું છે, અંદર સાકર નાખી છે કે પછી પારઠ ભેંસનું દૂધ છે? અમને ફરી પવાલું ભરી આપો. ના રે મહારાજ, આ તો આપણી ઘરની ભેંસનું દૂધ છે. એમ કહેતા પાતળભાઈના પત્નીએ ફરીથી પવાલું ભરી દીધું. મહારાજે 3 વાર માગીને દૂધ પીધું. બોઘરણું ખાલી થઈ ગયું. પાતળભાઈના પત્ની બીજા હરિભક્તો માટે અંદર છાશ લેવા ગયા.
છાશનું બોઘરણું ઉઘાડીને જોયું તો તે બોઘરણામાં દૂધ હતું. તેમને ખબર પડી કે મહારાજને ભૂલથી છાશ પાઈ દીધી છે અને દૂધ અહીં એમનું એમ પડ્યું છે. તેમને બહુ દુઃખ થયું. તેઓ પસ્તાવો કરવા લાગ્યા. તેમણે રોતા રોતા મહારાજની માફી માગી, અરે, મેં ગાંડીએ ભૂલથી આપને છાશ પાઈ દીધી છે, દૂધ તો અંદર અહીં જ રહી ગયું છે મહારાજ, મારો અપરાધ માફ કરો. મહારાજ હસતા હસતા બોલ્યા, દુઃખ ન લગાડશો, એ તો દૂધ જ હતું. તમે આવા અતિશય હેત અને ભાવથી છાશ પાઈ, પણ અમને તો એ દૂધ કરતાં પણ વધુ ગળી લાગી. એમ આશ્વાસન આપી તેમને રાજી કરીને મહારાજ ત્યાંથી મોડ ગામમાં પ્રબોધિની એકાદશી કરી અલૈયા પધાર્યા. અલૈયાથી નીકળી ગોંડલ થઈ મહારાજ બંધિયા પધાર્યા. સુંદરજી સુથાર પોતાના રાજાના દીકરાને પરણાવવા જાન લઈને નીકળ્યા હતા. ગોંડલ આવ્યા ત્યાં તેમને ખબર પડી કે મહારાજ બંધિયામાં બિરાજે છે. તેથી જાનના માણસોને ગોંડલ રોકીને કહ્યું, હું બંધીએ જરા કામ છે માટે હમણાં જઈને આવું છું. સુંદરજી સુથાર મારતે ઘોડે બંધિયા મહારાજ પાસે મુળુભાઈના ઘેર આવ્યા. માથેથી સાફો ઉતારી નીચા નમી ઘૂંટણભેર મહારાજને પગે લાગ્યા. મહારાજે પૂછ્યું, કોણ આવ્યું? સુંદરજીભાઈ કહે, મહારાજ, આપનો દાસ આવ્યો. મહારાજે પરીક્ષા કરવા ધાર્યું, તેથી સામું પૂછ્યું, દાસનું લક્ષણ શું? સુંદરજીભાઈ કહે, જેમ કહે તેમ કરે તે દાસ. મહારાજ કહે, એમ નું હમણાં ને હમણાં માથું અને મૂછ મુંડાવીને સાધુ થાવ અને જાવ કાશીએ. સુંદરજીભાઈ પણ ખરા સુરવીર ભક્ત. તેમણે તરત જ વાળંદ બોલાવી માથું અને મૂછ મુંડાવી નાખ્યા. સાધુનો વેશ ધારણ કર્યો અને મહારાજને પગે લાગ્યા. મહારાજ બાજુમાં બેઠેલા ડોસાભાઈને કહે, તમને યાદ છે, રામાનંદ સ્વામીએ તમને એકવાર કાશીની યાત્રાએ જવા કહ્યું હતું, માટે હમણાં ને હમણાં તમે અડવાણે પગે ચાલતા સાથે કંઈ પણ લીધા વગર પહેરીએ લુગડે સુંદરબાઈની સાથે કાશીની જાત્રાએ જાઓ. ડોસાભાઈ તરત જ પગે લાગી હસતે મુખે સુંદરજીભાઈને સાથે લઈ કાશીની વાટે ચાલ્યા. લગભગ 2 ગાંવ ચાલ્યા હશે. આ બાજુ મહારાજે મુક્તાનંદ સ્વામીને પૂછ્યું, અમે કેવા કામ કર્યા? દીવાનને સાધુ કર્યા. મુક્તાનંદ સ્વામી કહે, મહારાજ, આખા કચ્છ દેશમાં ઉપાધિ થશે. આપણે ઉતરવાનું અને નિર્વિઘ્ને રહી સત્સંગ કરાવવાનું એક જ સ્થાન હતું, તે બેસવાની ડાળી કપાઈ ગઈ. મહારાજ કહે, એમ તો બોલાવો પાછા. ઘોડે બેસાડી માણસ મોકલો અને આપણો સંદેશો કહી પાછા બોલાવો.
મારતે ઘોડે સેવક કાશીની વાટે ગયો. બે ગાંવ દૂર બંને મળી ગયા. તેમને ઊભા રાખી સેવકે કહ્યું, મહારાજે આજ્ઞા કરી છે કે હમણાં ને હમણાં પાછા ચાલો. સુંદરજીભાઈ અને ડોસાભાઈ પાછા આવ્યા. સુંદરજીભાઈ મહારાજને ઘૂંટણભેર નમીને પગે લાગ્યા. મહારાજ કહે, કોણ આવ્યું? સુંદરજીભાઈ કહે, આપનો દાસ. ફરીથી મહારાજે પૂછ્યું, દાસનું લક્ષણ શું? સુંદરજીભાઈએ ફરીથી તે જ જવાબ આપ્યો, કહે એમ કરે તે દાસ. મહારાજ કહે, એમ તો આ સાધુનો વેશ ઉતારી હવે પાછા તમારા ગૃહસ્થના મૂળ કપડાં પહેરી લો. સુંદરજીભાઈએ પાછા ગૃહસ્થના કપડાં પહેરી લીધા. મહારાજે રાજી થઈને તેમને છાતીમાં ચરણારવિંદ આપ્યા. પછી તેમણે મહારાજની રજા લીધી. તેમણે જતાં જતાં મહારાજને કહ્યું, મહારાજ, આવી પરીક્ષા મારી ભલે લીધી, પણ બીજા કોઈની લેશો નહીં. આ મનમાં સહજ અહંકાર વ્યાપ્યો. મહારાજ કંઈ બોલ્યા નહીં. તેમણે હસતા હસતા સુંદરજીભાઈને રજા આપી. સાંજે સુંદરજીભાઈ ગોંડલ પાછા ગયા. સૌ જાનૈયાઓએ માથું મૂછ મુંડાવેલા સુંદરજીભાઈને જોઈને પૂછ્યું કે જાન લઈ જવાના શુભ પ્રસંગે આ શાનું મુંડન કરાવ્યું? અપશુકન કરવા? તેમણે કહ્યું, અહીં બંધીએ મારા કુળદેવતા છે. કુંવરની લગ્ન નિર્વિઘ્ને પતે તે માટે અને પાપ નામે પિતરાઈ મરી ગયેલો તેનું સૂતક ઉતારવા માટે મેં માનતા રાખેલી, તેથી આ મુંડાવ્યું છે. સૌ કહે તો તો બહુ સારું. આમ સુંદરજીભાઈએ સૌને યુક્તિથી સમજાવ્યા. મહારાજ ફરતા ફરતા કારિયાણી આવ્યા. ત્યાં મેમકાના મૂળજી શેઠ આવ્યા હતા. મહારાજ, મારે ગામ મેમકા પધારો, મૂળજી શેઠે પ્રાર્થના કરી. ભક્તો સૌ બોલી ઉઠ્યા, મહારાજ, મેમકા જશો નહીં. ત્યાં તો મૂળજી શેઠ, હંસરાજ સુથાર, શ્યામો અગોલો અને શ્યામો કણસાગરો સિવાય આખું ગામ તમારું દ્વેષી છે, કંઈક ઉપાધિ થશે. મહારાજે મૂળજી શેઠનો ભાવ જોયો. તેમના પ્રેમને વશ થઈ મહારાજે કહ્યું, તમે જાઓ અને તૈયારી કરો, અમે મેમકા આવીશું. મહારાજે સૌ સખાઓને તૈયાર કર્યા અને મેમકા પધાર્યા. મૂળજી શેઠે પોતાની બધી સંપત્તિ વાપરી મહારાજનું સ્વાગત કર્યું. મહારાજને સારામાં સારી રીતે સાચવ્યા. મહારાજ 3 દિવસ મેમકામાં રહ્યા અને જતી વખતે કહ્યું, શેઠ, તમે ચારેય આ ગામ છોડીને ચાલ્યા જાઓ. 20 દિવસમાં બધી જ ઘર વખરી લઈને અહીંનું ઘર વેચીને અહીંથી નીકળી જાઓ. મારા પગ પકડીને તમે પ્રતિજ્ઞા લો કે અમે અહીંથી આ ગામ છોડી દઈશું. ચારેય ભક્તોએ મહારાજનો ચરણ સ્પર્શ કરી અને પ્રતિજ્ઞા લીધી. હંસરાજ ખોલડિયાદમાં અને અગોલો તથા કણસાગરો ચાણપુર ચાલ્યા ગયા. 15 દિવસમાં ઘર ખાલી કરીને બધો સામાન લઈને મૂળજી શેઠ પણ લીંબડી પહોંચી ગયા. 21મે દિવસે ગાયકવાડનું લશ્કર લઈ બાબાજી એ ગામ આવ્યો. વઢવાણના તાબાનું ગામ જાણીને આખું ગામ લૂંટ્યું. કેટલાય ઘર બાળી નાખ્યા.
મહારાજે આમ અંતર્યામીપણે ચારેય ભક્તોની રક્ષા કરી.